બદનામ કરવાના કોઈ ઈસમો દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે ને એની બંદૂક મારા ખંભે રાખીને ફોડી છે.
ભારતીય જનતા પાર્ટીમાં હવે અંદરો અંદર વિખવાદની શરૂઆત થઈ ચૂકી છે. ગઈકાલે અમરેલીના ભારતીય જનતા પાર્ટીના અમરેલી તાલુકાના પ્રમુખ દ્વારા સોશિયલ મીડિયાની અંદર તેમના લેટર હેડનો કોઈ ઉપયોગ કરી અને લેટરની અંદર વિગતે એ પ્રહાર એ અમરેલીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કૌશિક વેકરિયા ઉપર કર્યા હતા, જેમાં અનેક એવા આક્ષેપો અને આરોપો લગાવવામાં આવ્યા હતા કે અમરેલીની અંદર કોઈ પણ કામ એ તાલુકાના પ્રમુખ હોય અથવા એ તાલુકા પંચાયત હોય, તાલુકાની સાથે સાથે જિલ્લા પંચાયતના કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, તેમને કામ નથી કરવા દેતા ને માત્ર એ કૌશિક વેકરિયા કરે છે. પોલીસ પાસેથી લગભગ એ ચાલીસ લાખ રૂપિયાની આસપાસના હપ્તા પણ લે છે અને અમરેલીની અંદર એ પોતાનું શાસન ચલાવે છે. આ પ્રકારના આક્ષેપો સાથેનો એક લેટર વાયરલ થયો હતો. જો કે આ લેટર વાયરલ થયા બાદ અમરેલી તાલુકાના પ્રમુખ દ્વારા આખા એ મામલે ખુલાસાઓ પણ કરવામાં આવ્યા કે આ લેટર એ મારા દ્વારા વાયરલ નથી કરવામાં આવ્યો, આ લેટર એ ખોટો છે અને આ મારા લેટર હેડનો કોઈ ઉપયોગ કર્યો છે અને ત્યારબાદ આ સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો છે. જો કે હવે આખા આ મામલે શરૂઆત થઈ ચૂકી છે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અંદર અંદરો અંદર વિખવાદની. કૌશિક વેકરિયાએ કેવી રીતે માની લે કે આ લેટર એ તાલુકાના પ્રમુખે નથી બનાવ્યો, કે આ લેટર અન્ય કોઈ વ્યક્તિએ બનાવ્યો છે? જો કે આખા આ મામલે અમરેલીના એ ભાજપના તાલુકા પ્રમુખ દ્વારા સોશિયલ મીડિયાની અંદર વિડીયો બનાવી તો વાયરલ કર્યો હતો, પરંતુ મીડિયા સમક્ષ આવીને પણ પોતાનું નિવેદન આપવામાં આવ્યું હતું કે મારા ફોનની અંદર અચાનક જ એ સવારમાં નવથી સાડા નવના અરસાનો સમય હતો અને આ લેટર આવ્યો, હું પણ વાંચીને ચોંકી ઉઠ્યો હતો. જો કે લેટરની અંદર જે તારીખ મારવામાં આવી હતી એ લગભગ ચારથી પાંચ દિવસ પહેલાંની તારીખ છે અને એ સોશિયલ મીડિયાની અંદર હવે વાયરલ થઈ રહ્યો છે. જો કે આ વાયરલ વિડીયો બાદ એ તાલુકાના પ્રમુખ દ્વારા નિવેદન પણ તો આપવામાં આવ્યું, પરંતુ આખા આ મામલે અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતને તેઓએ રૂબરૂ મુલાકાત પણ કરી અને આખા આ મામલે તપાસ કરવા માટે અને ફરિયાદ દાખલ કરવા માટે પણ કહ્યું છે. જો કે હવે આ વિવાદ એ ચરમસીમાએ પણ પહોંચી ચૂક્યો છે અને વિવાદ એટલો વધુ વકર્યો છે કે આખા આ મામલે અમરેલી જિલ્લાના એ તાલુકાના પ્રમુખ સહિત સો જેટલા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એ સી આર પાટીલની મુલાકાત કરશે.
સી આર પાટીલની મુલાકાત કરી અને રૂબરૂ એ જણાવશે કે આ લેટર એ મારા દ્વારા નહોતો લખવામાં આવ્યો, આ લેટર કોઈ અન્ય વ્યક્તિ દ્વારા લખવામાં આવ્યો હતો. હવે આખી આ ઘટનાની અંદર જો એફએસએલ તપાસ કરવામાં આવે ત્યારબાદ એ સત્ય ઘટના જે છે તે સામે આવે, પરંતુ આ વાયરલ લેટર થયા બાદ એ અમરેલી તાલુકાના પ્રમુખ દ્વારા શું કહેવામાં આવ્યું પહેલાં એ તમે સાંભળી લો.
આજે સવારે નવ વાગે મારા વોટ્સઅપ ઉપર એ પત્ર જે વાયરલ થયો છે એ આવ્યો એટલે મેં જોયું. એટલે એ પત્ર મારું લેટર પેડ છે એ પણ ડુપ્લિકેટ જ છે બનાવેલું કોઈએ, અને જે સ્ટેમ્પ છે એ પણ ડુપ્લિકેટ છે, અને મારી સહી છે એ પણ ડુપ્લિકેટ જ કરેલી, ઓરિજિનલ મારી સહી છે નહીં. આમાં આપણા ધારાસભ્યને બદનામ કરવાના કોઈ કિસ્સમો દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે ને એની બંદૂક મારા ખંભે રાખીને ફોડી છે કોઈ. આવા અમરેલીની અંદર કોઈ આવા તત્વો હશે એમણે આ કરેલું છે. પણ આના વિશે તો અમે એસપી સાહેબને મળી આવ્યા છીએ. ટૂંક સમયમાં આનો જે કાંઈ હશે એ ઘરફોડ થાય અને એના વિરોધ ફરિયાદ પણ અમે દાખલ કરવાના છીએ. અને
તમે અરજી શું કીધું? એસપી શું કીધું?
એસપી સાહેબે અમને પૂરો સપોર્ટ આપ્યો છે કે ટૂંક સમયમાં આને આપણે ગમે ત્યાંથી ગોતી લેવું. અને આપણા ધારાસભ્ય આજે સિત્તેર વર્ષની અંદર જે અમરેલીની અંદર કામ નથી થયા એ છેલ્લા એક વર્ષમાં કરોડો રૂપિયા લાવી અને આપણા વિકાસના કામ થઈ રહ્યા છે, તો એમને આ બદનામ કરવાના કોઈ પ્રયત્ન કરી રહ્યા છે, અમરેલીના વિકાસને રોકવા માટેના પૂરા કોઈ પ્રયત્ન કરી રહ્યું છે, તો આના વિરોધ હું એને સખત વખોડું છું અને આવો આ કૃત્ય કરનાર લોકોને એને સજા મળવી જ જોઈએ એવી મારી અપેક્ષા છે.
અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એક બાદ એક ચૂંટાઈને સામે આવ્યા છે અને હવે જે ગઢ ભાજપે કબજો કર્યો છે તે ગઢની અંદર જ વિવાદ અને વિખવાદના સૂર શરૂ થયા છે અને હવે આ વિવાદ અને વિખવાદના સૂર એ ન માત્ર અમરેલી જિલ્લા પૂરતા પરંતુ છેક ગાંધીનગર સુધી તેઓ પહોંચી ચૂક્યા છે. તો આપનું શું માનવું છે આ ઘટનાને લઈને? ખરા અર્થની અંદર આ પત્રની અંદર જે વિગતો આપવામાં આવી છે તે વિગતો એ અમરેલીના કયા વ્યક્તિ દ્વારા વાયરલ કરવામાં આવી છે અથવા તો એ કોણ છે કે જે અમરેલી જિલ્લાના ભાજપની અંદર વિખવાદ ઊભું કરવા માગે છે? જો આપ જાણતા હોય તમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો અને આવી જ પોલિટિકલ અપડેટ જોવા માટે આપ જોતા રહેજો Newz Room. નમસ્કાર.
બદનામ કરવાના કોઈ ઈસમો દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે ને એની બંદૂક મારા ખંભે રાખીને ફોડી છે.